નગીનદાસ સંઘવી, નગીનભાઈ સંઘવી સાહેબ અને બાપા નગીન બાપા, 10 માર્ચ 1920 અને 12 જુલાઈ 2020, બે તારીખ વચ્ચે એમનો જીવનની તવારીખ. આ માણસ 101 વર્ષ જીવ્યો અને શું જીવ્યો સાહેબ, ભરપૂર જીવ્યો. ગરીબી જોઈ, આર્થિક મુશ્કેલીઓ જોઈ, પણ ક્યાંય ક્યારેય એ ડગ્યા નહીં. એમની કરોડરજ્જુ ટટ્ટાર રહી છેક સુધી. રાજકીય ઇતિહાસ, આર્થિક ઇતિહાસ, જગતભરનું રાજકારણ, જગતભરનો ઇતિહાસ એમને હોઠે. તમે કોઈ પણ વસ્તુ પૂછો, હાજર જવાબ. એમની વિદાયને 3 વર્ષ થયા છે. 3 વર્ષ, ચોથું વર્ષ 2024. છતાં એમની સ્મૃતિ દિલ દિમાગમાંથી જતી નથી. આ એવો માણસ કે જેનું કર્તૃત્વ એટલું બધું સોલિડ છે, એને એના વ્યક્તિત્વનું જેવું જ કે આપણને સતત યાદ આવ્યા કરે છે. અત્યારે બાપા હોત તો શું કહે, શું બોલત, શું લખત? કેટલી ઘટનાઓ છેલ્લા થોડા સમયમાં બની છે. લોકસભાની ચૂંટણી, એ ચૂંટણીમાં જે રીતે ભાજપ, સાથી પક્ષો અને સામે વિપક્ષ જે રીતે ચૂંટણી લડ્યા, ચૂંટણીની ભાષા, નરેન્દ્ર મોદીની ભાષા, મંગળસૂત્રથી માંડી માંસ સુધીની વાતો, અને સામે પક્ષે પણ એવી જ ઉતરતી ભાષાઓના પ્રયોગો. પછી એનડીએને ફરી સત્તા, નરેન્દ્ર મોદી ત્રીજી વાર પીએમ બને, પણ બેઠકો ઘટી જાય ને સાથી પક્ષનો સહારે સરકાર બને, સામા પક્ષે વિપક્ષ મજબૂત થાય, લોકસભામાં રાજ્યસભામાં વિપક્ષનો અવાજ બુલંદ બને. આ બધી ઘટના જે રાજકીય ઘટનાઓ છે એની ઉપર બાપા શું કહે એ જાણવાનું બહુ બહુ રસપ્રદ રહેત. રાહુલ ગાંધી જે રીતે ન્યાય યાત્રાઓ કરી અને જે રીતે લોકસભામાં બોલ્યા અને દેશની મહત્ત્વની ઘટનાઓ વિશે બોલવું અને ત્યાં પહોંચી જવું, એ જે આખી રાહુલ ગાંધીની જે પાકટતા છે, બોલવાની પદ્ધતિ છે, એમાં જે બદલાવ આવ્યો છે એ વિશે બાપા શું કહે? બ્રિટનની ચૂંટણીમાં પરિવર્તન, લેબર પાર્ટી આટલા વર્ષો પછી આવવું સત્તા પર, એના વિશે બાપા શું કહે? ફ્રાન્સમાં મિલીજુલી સરકારની સ્થિતિ, અને અમેરિકાની ચૂંટણી આવી રહી છે અને બાઇડનની જે હાલત છે અને સામે છે ટ્રમ્પ, કે જેની સામે અનેક ગુનાઓ નોંધાયા છે. આ ચૂંટણીઓ ઉપર બાપા શું કહેત એ પણ જાણવું બહુ રસપ્રદ રહે. એ સિવાય પણ કેટલી ઘટના, રાજકોટની ટીઆરપી ગેમ ઝોનથી માંડી હાથરસની ધાર્મિક પ્રવચનવાળી ઘટના, આવી ઘટનાઓ બની રહી છે અને બાપા નથી, એનો જે ખાલીપો છે ને એ ખખડે છે, એ ખૂંચે છે. જે માણસે મુંબઈમાં અનેક વર્ષો સુધી ઇતિહાસ ભણાવ્યો હોય અને પછી એ સુરત આવે અને સુરતમાં એને સોરવે નહીં, બોમ્બેનું જે વાતાવરણ હતું એને સદી ગયેલું, પણ કેટલાક કારણોસર એ સુરત આવે અને સુરતમાં પણ એટલી જ સક્રિયતાથી લખે, જીવનના છેલ્લા શ્વાસ સુધી લખવાની વાત આવે, આટલી સક્રિયતા, 101 વર્ષ જીવ્યા, આટલી સક્રિયતા કોઈ પત્રકારમાં જોવા મળે એવા દાખલાઓ રેર છે. એટલે નગીન બાપાનું મહત્વ છે. રામાયણની અંતરયાત્રા, મહામાનવ કૃષ્ણ, ગીતા ઉપરના પુસ્તકો, ગુજરાત પરના પુસ્તકો, એ સિવાયના પણ કેટલાય પુસ્તકો, 30થી વધુ પુસ્તકો થયા. ઓશો ઉપરનું એમનું પુસ્તક એમના અવસાન પછી થયું, કારણ કે લખીને તૈયાર ગયા હતા, વાંચવા જેવું છે. ઓશોના વખાણ પણ એટલા જ કર્યા છે અને ઓશોના છોડિયા પણ એટલા કાઢ્યા છે. રાજીવ ગાંધી ઉપરનું પુસ્તક મને લાગે છે કે અંગ્રેજીમાં એક બે પુસ્તકો લખાયા છે એવા, ગુજરાતીમાં એટલે એમણે અંગ્રેજીમાં જ લખેલું પુસ્તક છે અને એના વેરિફિકેશન માટે બોફોર્સની તપાસમાં જે અધિકારી સંકળાયેલા હતા એમની સાથે એમણે સંપર્ક કરેલો, એમને પણ કોપી વંચાવી હતી અને પછી એમણે બધું કન્ફર્મ કરી અને લખ્યું હતું. આ પણ બહુ અદ્ભુત છે. નરેન્દ્ર મોદી એ પોલિટિકલ જર્ની, રાજકારણના અભ્યાસુઓએ, નરેન્દ્ર મોદીના ચાહકો, નરેન્દ્ર મોદીના વિરોધીઓએ પણ આ પુસ્તક જરૂર વાંચવું જોઈએ. નરેન્દ્ર મોદી ઉપર લગભગ 150-200 પુસ્તકો લખાયા છે, પણ આ પુસ્તક વિશિષ્ટ છે. કેટલીક બાબતો બહુ નોંધપાત્ર છે, વાંચી જવા જેવું છે. ગુજરાતીમાં પણ એનું વર્ઝન મળે છે, અંગ્રેજીમાં મૂળે લખાયેલું. અને કેટલીક બાબતો એવી છે કે નરેન્દ્ર મોદીના ચાહકોને ખૂંચે પણ ખરા. જ્યારે લખતા હતા ત્યારે એમણે નરેન્દ્ર મોદીને 3 વાર મળેલા અને એમણે એમ કહેલું નરેન્દ્રભાઈને કે હું તમારા વિરોધીઓને પણ મળીશ. અને નરેન્દ્રભાઈએ ત્યારે કહેલું કે હું બાપા નગીનભાઈ, હું તમને ના પાડીશ તો પણ તમે મળવાના છો. આ એમનો વાત.
પુરુષોત્તમ રૂપાલાએ પણ વાત એમના વિશે કરી હતી. આ માણસ વિશે કેટલીક વાતો એવી છે કે આપણને આશ્ચર્ય થાય સાહેબ. એમને 100 વર્ષ થયા અને અમને વિચાર આવ્યો કે એમનું સન્માન થવું જોઈએ. ભરત ગેલાણી અને બીજા કેટલાક મિત્રો પાસે વાત મૂકી, મોરારી બાપુ પાસે અમે ગયા અને મોરારી બાપુએ કહ્યું એવું થવું જ જોઈએ. મોરારી બાપુએ તો એમ પણ કહ્યું, એમણે બહુ સરસ ઈશારો કરેલો કે બાપા પાસે જે છે ને એ કઢાવી લો, એટલે બાપા હવે કેટલું જીવશે એમ, એ પ્રશ્ન મૂળે અંદર હતો. અને પછી એમનું સન્માન થયું. મેં એમને વાત સન્માનના કાર્યક્રમની વાત કરી તો એના બહુ ઘસીને ના પાડી કે મારા સન્માન બનમાન ન હોય, મેં એવા કોઈ કામ કર્યા નથી. આ સાહેબ નિસ્પૃહ હતા. પછી બાપુ પાસે જવું પડ્યું કે બાપુ તમે જો કહેશો મોરારી બાપુ તો જ એમ કે આ માનશે. અને બાપુએ એમને ફોન કરીને કીધું કે અમારી આ લાગણી છે. પછી બાપા માન્યા અને એમનું રાજકોટમાં જે રીતે સન્માન થયું સાહેબ, બહુ અદ્ભુત. આખો હોલ પેક, હેમુ ગઢવી, નીચે લોકો બેઠા, દાદરા ઉપર પણ બેઠા, એટલું ઓડિયન્સ, બહુ ભવ્ય સન્માન, યાદગાર સન્માન. 11 લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો. આ સાહેબ માણસની તમે જુઓ સાહેબ, અમે એમને હોટલમાં હું મૂકવા જતો હતો, એમના દીકરી જમાઈ પણ સાથે હતા. મારી બાજુની આગળ જ મારી બેઠા હતા ગાડીમાં. મને કે કૌશિક આ પૈસાનો વહીવટ કેમ થયો? મેં કીધું બાપા બહુ સરસ થયો, આમ તે હું ટાળતો હતો. મને કે મને તું કે આ કઈ રીતે થયું. પછી મેં એને બધી વાત કરી કે બાપુનું કોન્ટ્રીબ્યુશન છે, જયંતિભાઈ ચાંદ્રાનું છે, આમ તેમ બધી વાતો કરી. સાહેબ એણે મનોમન સંકલ્પ લઈ લીધો. હોટલે પહોંચ્યા અને મને કહે કે આ ચેક પાછો લઈ જા, મારે જોતો નથી. ને હું તો સ્તબ્ધ કે આ નાક. મેં કીધું બાપા તમારું આટલું સરસ સન્માન થયું, લાગણીથી લોકો ઉમટી પડ્યા અને પ્રેમનો આ પ્રેમની વાત છે. નહીં કે મારે આ ચેક જોઈએ જ નહીં. અડી ગયા સાહેબ. મને મનમાં ધ્રાસકો પડ્યો કે હવે આ કરવું શું. મેં ભરત ગેલાણીને પણ વાત કરી, એમના દીકરી જમાઈને વાત કરી. પછી કે હું બાપુ સાથે વાત કરી લઈશ. મેં પછી બીજા દિવસે સવારે એ ફોન કરે એ પહેલાં મેં બાપુને ફોન કર્યો કે બાપુ, બાપા અડી ગયા છે ને આ ચેક પાછો આપવાની વાત કરે છે, તમે જરા એ તમને ફોન જરૂર કરશે, તમે જરા સાચવી લેજો. અને બાપુએ સાચવી લીધું. એમને કહ્યું કે શું બાપા તમારી ઈચ્છા છે એ કહ્યું.
અને પછી અમે મહુવામાં મળ્યા અને એમણે એમ કહ્યું, સાહેબ એ ચેક 10 લાખનો લખીને જ આવ્યા હતા. 50,000 રૂપિયા એણે રાજકોટમાં યુનિવર્સિટીમાં વૃક્ષો વાવવા માટે આપ્યા. આજે પણ એ વૃક્ષો સરસ રીતે ત્યાં લહેરાય છે. અને 50,000 એમના પત્નીને અગ્નિદાહ જ્યાં આપ્યો તો મહુવામાં, ત્યાં વૃક્ષો વાવવા માટે આપ્યા. 10 લાખનો ચેક લઈને આવ્યા. હવે આ 10 લાખનું શું કરવું? એટલે મેં 2-3 સજેશન અમે નક્કી કરેલા કે ભાઈ પત્રકારત્વનું સંશોધન કરતા હોય એમાં વિદ્યાર્થીઓને મદદ કરવી, અથવા તો એમ કે એક પત્રકારત્વ માટે એવોર્ડ જાહેર કરીએ. એવોર્ડની વાત નક્કી થઈ અને નગીનદાસ સંઘવીની સ્મૃતિમાં એવોર્ડ, તો કે નહીં, મારું નામ નહીં. બહુ સ્પષ્ટ ઘસીને ના જ પાડવાની, એમાં હા કે ના નહીં, કોઈ વચ્ચે જગ્યા જ નહીં. પછી એમ નક્કી કર્યું કે એમના પત્નીના યાદમાં, તો કે નહીં, સંઘવી ક્યાંય આવવું જ ન જોઈએ, અમારા પરિવારનું કોઈ નામ ન જોઈએ. તો મેં કીધું બાપા તમે બધી રીતે બાંધી લો છો. પછી બાપુએ કહ્યું કે બાપા બધી જ વાત તમારી સ્વીકાર્ય, હવે તમે જ આ એવોર્ડનું નામ શું હોય એ તમે નક્કી કરી આપો. અને એમણે કહ્યું કે નચિકેત એવોર્ડ આપો, કારણ કે એ પ્રશ્ન પૂછતો હતો ને એમાંથી આપણને ઘણું મળ્યું છે. પત્રકારનો ધર્મ પણ પ્રશ્ન પૂછવાનો હોય છે. અને એ રીતે નચિકેત એવોર્ડની શરૂઆત થઈ. છેલ્લા 5 વર્ષથી આ એવોર્ડ અપાય છે. પહેલા એવોર્ડમાં તો એ પોતે વિદ્યમાન પણ હતા. સન્માન જ્યારે થયું ત્યારે બપોરે, સાંજે કાર્યક્રમ હતો, બપોરે મારી ઘરે જમવાનું હતું. મારી દીકરી પણ ત્યારે કોમલ ઉપસ્થિત. એણે બાપાને એમ કહ્યું, બાપા આજે તમારે બંડી પહેરવી જોઈએ. હવે એ ખાદીનો લેંઘો ને ઝભ્ભો, આ સિવાય કાંઈ વધારે કોઈ વસ્તુ પહેરતા જ નહીં. ઠંડી બહુ હોય ત્યારે એ સ્વેટર પહેરે એ જુદી વાત છે. મારી દીકરી કીધું બંડી પહેરો બાપા, સરસ લાગે, તમારું આટલું સરસ સન્માન થાય છે, આમ તેમ, તમે કહો તો હાલો આપણે બંડી અત્યારે લેતા આવીએ. એટલે મારી સામે બાપાએ જોયું, મને કે મારે કાંઈ ખેલ કરવા નથી, આવા તમાશા મારે જોઈને આ બધું બરાબર છે. અને સાહેબ એ જ લેંઘા જબામાં એ ત્યાં કાર્યક્રમમાં આવ્યા અને ત્યારે બાપુએ સૌરભ શાહને ટાંકીને એમ કહ્યું કે યુધિષ્ઠિરના ધર્મરથની જેમ બાપુનો લેંઘો પણ ચાર વેત ઊંચો હોય. આ બાપુને બાપાના સંબંધ વિશે બધા જાણે છે. અને મજાની વાત એ છે કે સુરતમાં જ્યારે બીજો એવોર્ડ આપ્યો નચિકેત, ત્યારે બાપુએ એક બહુ જબરો ખુલાસો કરેલો. એમણે એમ કહેલું કે રામાયણની અંતરયાત્રા એ લખતા હતા અને પુસ્તક થયું ને વિવાદ હતો, એટલે મેં ક્યાંક એમાં એ પુસ્તક બાબતે ટીકા કરેલી, તો એમણે મારા ઉપર કેસ કરેલો એ કે તમે મારા પુસ્તક વિશે આવી વાત કરી છે ને હવે પુસ્તક કોઈ લેતું નથી ને મને નુકસાન થયું છે એ રીતે.
આ બાપા છે. પછી તો બાપા અને બાપુ એકદમ નજીક આવ્યા અને બાપુ ઘણીવાર એમ કહે છે કે મને જ્યારે મહાવીર વિશે જાણવું હોય, બુદ્ધ વિશે જાણવું હોય, તાઓ વિશે જાણવું હોય કે ઓશો રજનીશની વાત કરવી હોય તો હું બાપાને કહું, બાપા સંભળાવો. મેં એમને ઘણો બધો લાભ લીધો છે. બંને વચ્ચે વૈચારિક અંતર, માન્યતામાં અંતર, આમ છતાં બંને વચ્ચે જે માન અને સન્માનનો જે સેતુ હતો, અદ્ભુત સાહેબ. બાપુએ એકવાર એમ પણ કહેલું કે મેં એની આંખમાં આંસુ પણ જોયેલા. આવા નાસ્તિક માણસ જે પોતાને ગણાવતા હતા એની આંખ પણ ભીની થયેલી મેં જોઈ છે. એટલે અંદરથી બાપુ બહુ સમૃદ્ધ હતો. રાત્રે 9:30 પછી એનો ફોન ન જ ઉપડે અને સવારે એ વહેલા ઉઠી જ જાય, ધ્યાન કરે, યોગ કરે નાનો મોટો. એ બહુ એની વાત બહુ ન કરે. પોતાના સ્વાસ્થ્યની વાત જ્યારે વાત આવે ત્યારે કે હું કોઈ ચરી પાડતો નથી, લાડુ બહુ જ ભાવે, રેગ્યુલર જમવાનું પણ પ્રેમથી જમે. મારી ઘરે આવે તો હિંચકા ઉપર જરૂર બેસે. તમે એનો જોગેશ્વરીનો ફ્લેટ હવે તો વેચાઈ ગયો, 1 BHK સાહેબ, એમાં કોઈ રડિયાતપણું નહીં, એટલી સાદગીથી માણસ જીવે. બે ઉપર નીચેના અમુક દાંત તૂટી ગયા ને એ હસે ત્યારે જે ખુલ્લા મનથી હસે સાહેબ. આજે આવું હાસ્ય પણ આપણને ક્યાંય જોવા નથી મળતું. આવો બાપા આપણી વચ્ચે નથી સાહેબ. 98 વર્ષે તો એમણે યુટ્યુબ ચેનલ શરૂ કરી. આ માણસનો ઉત્સાહ, નવું શીખવાનો ઉત્સાહ જોમ કેવું. લેપટોપને બધું તો એ વાપરતા જ હતા અને પોતાના લેખ સ્કેન કરીને જે તે મેગેઝિનને મોકલતા, ઇંગ્લિશ પોતે જ ટાઈપ કરતા. પણ યુટ્યુબ ચેનલ શરૂ કરી. મેં પણ ત્યારે કોરોના કાળમાં યુટ્યુબ ચેનલ શરૂ કરી હતી, તો મને ફોન કરીને કહે કે કઈ રીતે કરાયા, પછી વિડીયો બનાવીને પાછા મને મોકલે અને મારી એમાં કાંઈ ભૂલ હોય તો એમ કે તું બતાવ ભાઈ, અને એ રીતે કામ કરતા જાય. કેટલાક એપિસોડો થયા. જો આજે બાપા હોત તો એની ચેનલ ક્યાં પહોંચી હોત. જ્ઞાનનો આમ અઢળક ભંડાર, જલારામની ખીચડીની જેમ ખૂટે જ નહીં. તમે કેટલાય પત્રકાર મિત્રો, લેખક મિત્રો એમને ખાસ મળવા જાય. રાજકોટમાં અહીંયા ગોષ્ઠીઓ અમે બહુ યોજી, લોકો આવે, પ્રેમથી બેસે, વાત સાંભળે અને કાન દઈને તમારે એમની વાત સાંભળવી પડે. કેટલાય પત્રકાર મિત્રો એમને હાલતી ચાલતી યુનિવર્સિટી આજે પણ કહે છે કેટ કેટલું એમણે લખ્યું, કેટ કેટલું એ બોલ્યા.
આવા બાપા આપણી વચ્ચે નથી, એનો રંજ છે અને રંજ રહેવાનો, એ કદી નહીં જવાનો. પણ એમનું પ્રદાન, એમના પુસ્તકો, એમના લેખો, એના પુસ્તકો પણ થયા. યોગેશ ચોલેરાએ રાજકોટમાં એ રિપ્રિન્ટ થયા અને બહુ એ પ્રશંસા પણ પામ્યા. પછી એમના વિષયવાર કેટલાક પુસ્તકો એમના બનાવ્યા. ઓશોનું, રજનીશનું પુસ્તક પણ કર્યું, રાજીવ ગાંધીનું પણ કર્યું. આવા અનેક આયામો જે માણસમાં તમને જોવા મળે એવા માણસો હવે નથી. બે ધડક લખી શકે, બોલી શકે, કોઈના બાપની સાડીબારી ન કરે એવા નગીનદાસ સંઘવી લેખક, પત્રકાર, સમીક્ષક, વિશ્લેષક, વક્તા, શું શું નહોતા. એક માણસમાં આટલું બધું કઈ રીતે હોઈ શકે? એનો જીવતો જાગતો દાખલો એટલે નગીનદાસ સંઘવી, એટલે સંઘવી સાહેબ, એટલે નગીનભાઈ અને એટલે નગીન બાપા. આભાર, ફરી મળીશું.